મણિલાલ, બાઈક તો આપણે લાવી દીધું છે, પણ હવે છે ને આપણે ચોક ફરવા જવાનો પ્રોગ્રામ કરવો છે.
હા, ઓય, પણ પેલું મને થોડું શીખડાવો બાઈક.
એ તો હું શીખવાડી છે, એની ચિંતા છોડી ગયો તું.
પછી આપણે અત્યારે વધારે કાલ વેલા ફરવા બતાવજો આપણે ઘરે.
ઓય હા હા, એમ કરું છું. બધા આવજો નહીં. હા,
એ બાઈક લાયા છો? લાવ્યો જ કે તારે?
સ્પ્લેન્ડર પ્લસ નવું લાવ્યું છે જો.
એવું છે?
તારી
હા હા, ડબલ લાયા હો. હું લાયો છું. એવું છે? હોય જ કે તારે.
મણિલાલ લાયા છે, એને આવડતું નહીં કે હું હાચી લ્યો છું.
હા, ડ્રાઈવર લઈ ગયો તો. ના, સારું કર્યું, સો લાવ્યો હો.
જબરદસ્ત ઘેર તું છું.
ઘરે જ આવું છે? હોય હોય. આ એક થેલી લઈ જવાની? ના ના ના, થેલી ના મેળાવે.
કેમ?
હજી તો મુહૂર્ત કર્યું નહીં. એટલે પણ એમાં શું મુહૂર્ત કરવાનું? ના ના, થેલી હાલ નહીં લઈ તો પછી અમે આવો લેવા.
હોય એટલે પણ તમને શરમ આવે છે કે નહીં? હોય લઈને બાઈક હજી હેડ્યા આવે છે ને તમે થેલી પકડાવો છો.
એમને પા ઘેર ઘરેથી લઈ ગયા તો સારું હતું. બાઈક બગડી જશે.
ના ના, નહીં મેળ પડે. મણિલાલ છોકરી ના પાડી દો કે નહીં મેળાવે.
થેલી બીલી અમે કોઈને નહીં લઈ જાઓ.
હા, નહીં મેળાવે.
એવું છે?
હા, હા, તો હડો તાર.
થેલી નહીં લઈ જાઓ, બાઈક બગડે અમારે. હું આવું પછી લેવા.
એ વાત કરે છે ભાઈ, હજી લઈને હેડ્યા આવે છે.
હડો રમતુજી. મણિયા નવાઈ નું લાવે એમ આટલો મારો પેલો થેલી ના લઈ ગયો. અમે લાવશે કોક દાડો બાઈક. વરાત હેડી રાજો રમતુજી.
મણિલાલ આગેવાને ક્યાં વાટ જોઈને ઊભા હતા અહીંયા?
હા, પેલા મુહૂર્ત પર ઠેલી હોય તો લઈ જવાની.
થેલી પકડાવે છે જો કે.
આપણે તો કાલ વહેલા ફરવા.
ઓય ઓય, હજી કાન ઓય લાઈન વધાર્યું નહીં કે થેલી લઈ દો કે હે પાછા.
ઘરે રાખવું જ નહીં બાઈક હમણે. મુહૂર્ત કરવા ઠેલીનું. તમારે ઠેલી નાખો ચોખો રાજો આપણે હળવું હળવું.
ત્યારે
જોવા જતો તો મોલો બોલો તો નહીં આવે ને કે પાછો હું રૈડામાં એવું જ છે, બધો મોલો જ છે, દેખાતો જ નહીં. જોરદાર હરિયાળી છે હો ભાવી. આપણે તો એ ખરખી છે બધી ચારે વળા. ભાવે સારો રે તો સારી વાત છે. બસ રે બસ, કેમ કે ભાવ મંદા થઈ જાય છે, પછી ભરાવા જશે કે દવા છોટવી પડશે. આમ તો પેલી બાજની દવા છોટી નાખીએ તો આમ તો વિકાસ સારો થાય બધો. લા, આ વળી ક્યાં વાલા બાઈક લઈને હોય?
મણિલાલ પકડજો પાછા.
હારું હારું, રાજો.
ઓહો હો હો, ઉભું રાખો, બરાબર રાખો.
શું છે?
બંધ કરતો પેલો ભાઈ.
શું છે?
નવું લાવ્યો?
નવું લાવ્યું સ્પ્લેન્ડર પ્લસ, જોઈ
લાવ્યો જ કે
હે
લો, સિલ્વર પટ્ટો.
એ પા હું લાવ્યો છું.
હે, તું લાવ્યો?
હું લાવ્યો તારે પૂછો રમતુજી માર.
હવે તું શું લાવતું હશે બાઈક ભાઈ? તારે કોમ છે એટલે બાઈક લાવવાના
એટલે રમતુજી તમે કહેતો હોય હાથું મનાતું નહીં.
હા, એટલે આ મણિલાલ લાયા છે અને તાર તમને નહીં ખબર
ના હોય.
આ તો હું આપતો નહીં એટલે ડ્રાઈવર લઈ ગયો તો.
એટલે પણ હારા ચોથી લાવતા હશે.
કેમ તોયથી લાવતા હશે? એટલે
આમાં પેલા પેલા બે ગોદડે બેઠા ગટી રમતા હતા પેલા. હારે શું ધંધો કરતા હશે હારે?
ઈ તારે ગટી રમતા હતા, હાલ તો લાયા કે?
ના ના, મન નહીં લાગતું કે હારે એ લાયા હોય.
રમતુજી પૂછો ના મનાતું વખતે.
તમે નહીં લાયા તમે?
હું નહીં લાયો, હું તો હાચીને લાયો છું ખાલી.
ના ના,
હે,
હા
હું તો આખું તું બાઈક, હું આખતો જ નહીં
ડ્રાઈવર છો એમ ને?
હા,
બાઈક એટલે.
એટલે આમ તો તમે આજે તો ચાલે રમતું નહીં વાન આલ્યો હતો તમ કે
ના ના,
એને હા,
આમ છે ને કોઈ પકડી રાખ પડે ને કે
પણ નહીં આવડતું યાર, નહીં
હે
પોપટલાલ શું હતું ખબર?
આવડતું.
હમ
નવું નવું હકાય ના બાઈક.
પણ રમતું નહીં લ્યા ગોમ જાવ તો આ તો આલો તો ઘડી
હા,
જો એ કોઈની શરમ નહીં ભરાય તો.
ચલ
એટલે હજી ઘેરે પહોંચ્યા નહીં નહીં માગતા તમને શરમ નહીં આવતી?
એટલે એટલે પણ ખાલી અડધો કલાક થાય, ઘણો નહીં થાય એવું.
એમ કહો તમે બાઇક માંથી નહીં બેહવાજુ આજ તો.
હે હે તો તો લાયો જ
ના બાઇક માંથી ના બેહવાજુ,
બાઇક મળશે જ નહીં, સુખી વાત છે, શરમની વાત છે જ નહીં. એમાં
પણ લાયો છે શું કરવા તો તું વાત કરે છે?
હાંકવા લાવ્યું છે, શું કરવા લાવ્યું છે?
પણ મુહૂર્ત કરવાનું થઈ ગયું બાકી.
ઓટો મારવા હાલતો નહીં, હાલ્યો તો મારો છે ઓકે.
પોપટલાલ, એ પોપટલાલ
બાઇક બાઇક નહીં મળે.
ઓહો, હા બાઈક લાયા છે.
શું છે આ બધું?
અરે મણીલાલ, મણીલાલ હોય
કોણ? અરે
રોજ કે તાર
આ આ મણીઓ લાવે બાઈક.
હોય
એટલે આ મણીઓ વાળી બાઈક લાવતો છે, એનું કોમ છે લાવવાનું?
એટલે
તમે એ માનતા નહીં પાછો
આ તો રમતુજીને લાયા છે.
એવું હોય.
ના ના વાપર્યું પડ્યું એક લાખ ને પચીસ જેવું પડ્યું.
કેટલામાં પડ્યું તું તમને?
હે ચાલે
પણ એ તો ઈયન પડ્યું, તારે શું લેવા દેવા?
એટલે બાપા હું લાવ્યો છું
કશું તો ના લાવે, મને જ મનાતું નહીં.
ઓ તું છે ને હોજી આવીને પેલા બસો સિત્તેર રૂપિયા પેલા કડિયા કોમ ના લઈ જાજે રા, પછી તું
હોય
ઈરો ને કડિયા કોમે તો પણ બાકી બાઈક નવું લાવ્યો છું.
બાઈક લાવજે. હા, કાલે આવવાનું છે કે નહીં કડિયા કોમે?
કડિયા કોમે આપણે દરરોજ આવવાનું.
હે
હા
એટલે પાછા હવે તો પાછા વધારે પૈસા કાપવા પડશે. તે લાવ્યું છે બાઈક.
હપ્તો નહીં ભરવાનો આનો.
અને હા હા શું પૈસા ના હાલતા પાછા હપ્તાના આપણે નહીં હાલવાનું, કીજો સુખું
ભાઈ આપણે પાસે તો બધા પૈસા ના
એટલે પણ
આપણે નહીં.
લેવા આવતો હોય.
તમારે કઈ ને માગું, હું હશે લાવ્યો છું બાઈક, એમને નહીં લાવ્યો.
એટલે ઉસી ના એમ એક રૂપિયો નહીં મળે હપ્તાનો.
કમ્પ્લીટ છે, શું જુઓ છો?
નવું છે
નવું જ છે, તાર નહીં દેખાતું
જૂનું હોય
મૂકું પડ્યો પાછો, મૂકું પડ્યું બાઈક પાછું, તમને ના
તમે?
એટલે આ આ ડિસ્પ્લે તો આ તોડી નાખી રીતે.
ખબર કીધી.
આ જો મારે ચોરી નહીં ના યાર, ત્યાગ પડ્યો લાયો નહીં રો.
આ તો સોરેલું બાઈક, આ ના લવાય. હા, ઓનું કોમ જ નહીં બાઈક લાવવાનું.
હોય મને ખબર છે.
એટલે એ નવું છે હજી, ના નંબર તરત ના આવે.
આ કોકે વધારેલું છે જો.
બારો બારો નવું છે તો પેલી ચાવી આલી છે ને,
આ રીતે આવી લો,
હા ચાવી કયો છે?
ઈ ચાવી ને
આ રીતે આવી.
પેલી મોટી ચાવી.
ચાવી એમ ને
પેલી શોરૂમ વાળી મોટી.
હે એ ચાવી ભાવ હોય ઘરે ના હાલે ચાવી કોઈ હોય
કેમ
ચમ ના હાલે?
તો ઘરે આપણે ચાવી ના હાલે મોટી.
બાઈક લાવી છે, ચમ ના હાલે?
એટલે રમતુજી હાલે બે ચાવી.
એ ઘેર થોડી આવી તો ફોટો પાડવા હાલે.
ફોન ફોન અને નહીં લઈ જાવ, ફોટો પાડી લાવો
હમ
આવો ના લવાય, પેલો ઘોડો ના લવાય એના કરતા
તું.
ના લવાય.
લે
પેલો મોટો ઘોડો,
આ તો
લે કોડો.
આ કોડો જ કેવરાય, તાર શું કેવરાય?
ના કોઈ ના હેડે,
પેલો પલ્સર આવે ને પલ્સર, એ ઘોડો કહેવાય.
ના ના એ ના લવાય આપણે.
લ્યા
આ તો ના લવાય.
પીપુડું બોલતો ન હોય પાછું જૂનું છે.
આ કશું જૂનું છે
અરે પીપળું બોલાવે રમતુજી
હોય આ તારી એટલે બોલ્યું
નહીં વાગતું.
નહીં બોલતો,
ઈ તો એમને બહાર અડી ગયા છે, બોલ્યું છે બાકી જૂનું જ બાઈક તો છે,
ઓય જૂનું જ છે. કોઈ
કમ્પ્લીટ બાઈક છે.
કોઈ ના આવે.
ઘણા પૈસા આવેલા પાછા ને અને પાછા આપણે
હા, કેટલા આલ્યા તા?
ઓલા ઓલા એકોતેર હજાર રૂપિયા.
અરે હું તો કજીએ ના લું એકોતેર માં.
હા અરે આયા જ ને, અરે અરે આયા જ ને
તમે લો
હે
પચીસ હજારમાં લઈ ગયો કો. અરે તારે
પચીસ પચીસ લેવાય, વધારે ના હાલે.
તો માલ લેવું છે હોય પછી તો
હા આવું છે ને કોનું
એ રમતું રમતુજી
હા હા
ઓળખાણ છે ઘણી છે
એ બાઈક મેલતા પેલું પચીસ હજાર વાળું લેતા આવજો તમારે.
હા,
હેડ તું પચીસ હજાર વાળું કયો મળે છે?
હોય બાઈક કોણ મિલજો, કોણ મિલજો, આખો નહીં લેતા આવો.
બજારમાં જ છે.
કોઈ મેલું છે
બજારમાં જ મળે.
આખો મેલો. હાલો.
પચીસ હજારમાં.
હા,
હું પચીસ હજારમાં એમ તો અમે બાઈક આવ્યો તમે નક્કી કરતા હોત.
ના ના એમ ના મળે.
હે
એટલે પણ મણીલાલ પચીસ હજારનું બાઈક આવતું હોત તો હારા હેડતા શું કરવા ફરો?
હા હા તો આપણે કાપે જ છે કાલ, કાપતા નહીં આપણે એવું લાગતું નહીં.
બાઈક લઈને ના ફરતા હોત? એમ કરી છે ને ખોસા કાઢે છે એને.
ખો કાઢતા ખોસા કાઢવા જો.
તારે શું તો
કોઈ પાછું બાઈક માં સિંગ સણાય નહીં,
કશું નહીં પાછું જૂનું છે આમ કે.
એ પોપટલાલ
ઉપર જો
જૂનું છે.
હા
બાજુ તમે એટલે શું મણીલાલને બાઇક લાવી તમે ના ખટાણું?
તા હપ્તા છે ના ભરશે એમ કહું છું હું એને.
એટલે પણ હપ્તા એને ભરવા છે, તમારે તો નહીં ભરવાના.
ઉભા ઉભા રહો, કાલે છે ને વહેલા બાઈક પોસ ઉભો કરી નાખું હું, પણ હપ્તા ના ભરવાના
હા તારે તારે
એ તો મોહે આમ તો લાવું, તાર વાત કરો છો હજી.
ઈ તો જોવું પડે કે.
ખોટું લાયા છે હાલે, ખોટા ઉજાગરા ઉજાગરા છે.
હા ખોટો લાય હમણે,
એટલે પણ એમ નહીં, પણ ધણી લાવ્યો છે ને તમને શું પેટમાં દુખે છે
હા
પણ પેટની વાત નહીં હોભળો, મહિનો થાય ને હાલ તો કે હપ્તો ભરવો છે પૈસા હમણે ઘરે આવીને
એમ કહું છું હું.
દસ હજાર હોય
ઉભા રહે દસ હજાર લેવા.
પોપટલાલ, એ પોપટલાલ, તમારા પાસે એક રૂપિયો લેવા નહીં આવું હું.
છે ને. હાલે અમારા ફોડા ઉખાડી નાખશે. હોય ખબર નહીં તમે હજી વાત કરો છો.
એટલે રમતુજી,
હવે દવા દેડો તેમ બગાડ આગળ
હા અને હપ્તો ભરજો
એ હું શું કહું, આ બાઈક લઈ જાવ તમે ગમતા.
ના. હવે ભાઈ નહીં જોતું, અમારે તો લાગશે બીજો.
હવે બીજું લાવશે.
અમે આલવું નતો તો કાલે એમને કીધું તું.
વાત કરો ના જો
આ ઘરે પેટા ખા આવજો પાછા.
એ તું શું પેડા લાયો છે
કોઈનું સાધન ના ખટાતું હોય ને તો પંચાયત કરવા ના નીકળી પડવરાય.
તો
હા હા, રો હપ્તા
મણીલાલ હપ્તા ભરજો પછી પેડા લાવજો.
હોવે.
ભરતાઈ દો.
હજુ ચેલિયામ તો હવાય
એટલે મણિયા
હા,
નહીં,
કેવા સેકન્ડમાં આપણે હેડ્યા હતા.
એ આજે તો તો મુહૂર્ત કઈ નાખ આપણે.
હવા નહીં લે
હવે રાખતો નહીં. હવે શું બાઈક હાથે લે તારે?
કોઈ કશું ના લાવે એવા.
હવે મારે વડિયાળ જો એના કરતા કેવી છે તાકો તારે પછી જો તાર વડિયાળ છે ને આપણે પાસે બાઈક બાઈક નહીં લાવવું હો.
આ પોસ બાઈક રહે વળી તો પણ આપણે પોપટલાલ થોડુંક આમ સમજવું પડે કે બાઈક લાવો ને તો હપ્તો છે ને ભરો લાવતર આપણે દસ લાઈન હમણાં ઉભો કરે.
એ હા તાર પાસે ઉદાગરા ને તારે પાસે કોકને કગરવાનું હાલદુ બાપા હાલદુ બાપા એમ કરવાનું પાછું.
હમ હા, અને હમણાં પાછા સંપલ તોડતા તોડતા આપણા ઘરમાં હરે આવીને ઉભા રહે ને કે હાલ તો તાર કે હોદના પાછા હાલું.
હા તાર પાસે હા અને આપણે પાછા છે ને એક વાર ઘૂંઘરા કરી વળી પાછા, એક હાલવાના ને ઘૂંઘરા કરી પાછા
હવે કડિયા કોમે તો હશે બાઈક લઈને આવતા રહે લો.
તારે પછી. હેડો તારે આપણે હવે હેડો હમા મારા પાસે બાઈક લઈને આવ્યા કોઈ કોઈ હુજ્યું નહીં લે, એના કરતા ગાય લાવ્યો હતો દોવા ના જાય ને.
એટલે એના કરતા કોઈ કાતું હોત તો મજરે આવત.
હા તાર પાસે એટલે પેલો પગાર આવો તો અઠવાડિયે ને અઠવાડિયે વાત કરો છો.
હા, ગાય લાવી હોત તો પગાર આવત.
હા,
ના આવા ને આવા માણસો જોઈથી ભેગા થાય છે.
મુહૂર્તમાં ચર્ચા પાછા આવીએ.
અને મણિયા વાત કહું,
પેલું બાઈક બંધ કરતું પેલું,
તમારે કેમ ઘરના માણસો બધા આવા છે, કોઈને ખટાતું જ નહીં કેમ?
પણ નહીં ગમતું એને. ના, આ બાઈક લાવ્યું નહીં ગમતું
એટલે આવા માણસો તમારા ઘર છે કેમ?
છે જ કે તાર વળી. તમે હારા કેવા બાઈક લેવા હારે આયા? અને તમે
પણ મણિયા મને થોડીક ડાઉન પડી છે પાછી.
શું
જો લોન મારા નામે કરી બરાબર, જો હપ્તો તો નહીં ભરે નહીં તો બાઈક પાછું હું લઈ જાય.
હપ્તો ભરતું પૂરો કરતો હપ્તા બધા
પેલા એમ કહેતા કે તું તો કડિયા કોમ કરે છે.
તો જી હપ્તાને પરવાનતા તો બાઈક લાવ્યો છું.
હા એટલે ને ભરવાના ભરવાના એમ કહું છું.
અરે આ તો ભૂલી જાઓ ભૂલી જાઓ પરવાના
જો બાઈક લઈ જાય હો ભાઈ, હપ્તો નહીં ભરે તો ઓ પાછું લે હડો હવે ઘર ભેગા થતા.
ને પરત બાઈક તમારા ઘરે તા જડો. તમારે સિબિલ નહીં બગાડ, ચિંતા કરો.
સિબિલ બગાડી નહીં તો બાઈક તો લઈ જવાનો હું અમે.
હા, એક વખત તો બગાડેલી ને તો ફોન વાળી તા જો હડો.
ઓય હડો હડો હવે ઘર ભેગા થા.